કચ્છના ગાંધીધામમાં પાણીના ખાડામાં ડૂબી જવાથી બે બાળકોના મોત થયા હતા. અપનાનગર વિસ્તારમાં આ બનાવ બન્યો હતો. કન્સ્ટ્રક્શન સાઇટ પાસે ખોદેલા ખાડામાં પડી જવાથી માસૂમ બાળકોના મોત થયા હતા. કન્સ્ટ્રક્શન સાઇટ પર ચોકીદારીનું કામ કરતા શ્રમજીવી પરિવારના બે સગા ભાઈના મોત થયા હતા. આજે સાંજે પાંચ અને આઠ વર્ષના બંને ભાઈ રમતા રમતા ગુમ થયા હતા. બાળકોના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. રાજ્યમાં આગામી અઠ્ઠાવીસ જુલાઈ સુધી ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. જેમાં અમદાવાદ શહેરમાં ચાલીસથી સાઠ કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત રાજ્યમાં આગામી ત્રણ કલાકમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. આગામી બે દિવસ રાજ્યમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગે કરી છે. ત્યારે પચીસથી છવ્વીસ જુલાઈના દિવસે રાજ્યમાં વરસાદી માહોલ હળવો રહેશે. જ્યારે ખાસ કરીને સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા અને દક્ષિણ ગુજરાતના ચાર જિલ્લામાં ધોધમાર વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. જેમાં અમરેલી, ભાવનગર, વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. આ સાથે ગીર સોમનાથ, સુરત, નવસારી અને ડાંગ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરતા યલો એલર્ટ જાહેર કરાયું છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને R T V Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.